નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ. દર્શક મિત્રો, આજનો વિડીયો ખાસ એ લોકો માટે છે જેઓ ધર્મના નામે વોટિંગ કરે છે. તમે ધર્મના નામે, હિન્દુ ધર્મના નામે, હિન્દુ રાષ્ટ્રના નામે વોટ કરો છો. સતત આપણે ભરવામાં આવે છે કે આપ જો વોટિંગ કરશો, અમારી સત્તા આવશે, અમારી શાસન આવશે તો આપને હિન્દુ રાષ્ટ્ર બનાવી દેવામાં આવશે, આપણે આપણો દેશ છે એ વિશ્વગુરુ બનશે. આવા અનેક નાટકો છે એ કરવામાં આવે છે વોટિંગ વોટ લેવા માટે થઈ અને આપના ઘરે ઘરે આવે છે, આપના પગે પડે છે. પરંતુ જ્યારે સમય આવે છે, હકીકત સામે આવે છે, ત્યારે આપ જોઈ શકો છો કે કોઈ પણ નેતા છે એ જમીન પર નથી જોવા મળતા. આપની સમસ્યાઓ જ્યારે હોય છે, આપને કોઈ પણ મુશ્કેલી પડે છે, આપ એનો સંપર્ક કરવાનો પ્રયાસ કરો છો ત્યારે આપનો સાથે સંપર્ક સુધા નથી થતો અને નેતાઓ છે એ દૂર દૂર સુધી ક્યાંય પણ જોવા નથી મળતા. આપ આપના કોઈ પણ કાર્યમાં એને ઇન્વાઇટ કરશો તો એ કાર્યમાં આપના કાર્યમાં ઇન્વાઇટ થવા માટે થઈ અને સ્વાગત માટે થઈ આપના કાર્યમાં ઉપસ્થિત રહેશે. પરંતુ જ્યારે આપને જરૂર હશે, જ્યારે આપ મુશ્કેલીમાં હશો ત્યારે એ નેતા આપની સાથે નહીં ઊભા હોય. જો કે આપ બે નંબરના ધંધા કરતા હશો, ખોટા કામ કરતા હશો તો આપની સાથે જરૂરથી ઊભા રહેશે, કારણ કે આપની પાસેથી એને પૈસાની આવક થતી હોય છે. જો આપ હકીકત, આપ સત્યને ઉજાગર કરતા હશો, આપને મુશ્કેલી આવશે, આપનો પરિવાર મુશ્કેલીમાં હશે, ત્યારે આ નેતાઓ કોઈ પણ છે આપની સાથે નહીં ઊભા હોય. ત્યારે હું આપને એક વિડીયો બતાવવા જઈ રહ્યો છું, જે આપ વિડીયો જોઈ અને મારી પણ રૂમાડી છે એ અંગે અંગથી ઊભી થઈ ગઈ છે કે હકીકત આ છે. જો આપે અત્યારે નહીં જાગ્યા તો લગભગ હવે અનર્થ થવાના આરા પર છે, લગભગ તો અનર્થ થઈ ચૂક્યો છે. આનાથી મોટો અનર્થ, આપ જો હિન્દુ ધર્મને માનતા હો, આપ સનાતનને માનતા હો, આપ ઇન્સાનિયતને માનતા હો, સૌથી મોટો ધર્મ છે ઇન્સાનિયત, હિન્દુ અને સનાતન છે એ આપે ઊભા કરેલા ધર્મ છે. જ્યારે ઇન્સાનિયત છે એ કુદરતની દેન છે, યુગો યુગોથી ચાલુ ચાલ્યો આવતો એ ધર્મ છે ઇન્સાનિયત. જ્યારે કોઈ મુશ્કેલીમાં હોય તો પગે ચાલતો માણસ પણ તેની મદદ માટે ઊભો હોય છે. પરંતુ જ્યારે કોઈનો જીવ જોખમમાં હોય અને એને બચાવવા માટે થઈ અને લોકો છે એ પોતાનો નજર ફેરવી લેતા હોય તો આનાથી મોટો અનર્થ કોઈ ના હોઈ શકે. અત્યારે નરી આંખે દેખાતું સત્ય હું આપને આ વિડીયો દેખાડું છું, આપ જોઈ શકશો વિડીયોની અંદર. આપ વિડીયો છે એ પૂરેપૂરો ધ્યાનથી નિહાળો. કેટલી ગાયો છે એ કતલખાને જઈ રહી છે. સતત દરરોજ હજારો લાખો ગાયો છે એ કતલખાને જઈ રહી છે. જ્યારે આપ ગાયને માતા માનતા હો, ગાય એ એક અબોલો જીવ છે, એક પ્રાણી છે, બીજા જીવોની જેમ એનો પણ જીવ છે. માણસને આપણે પોતે પોતાનો જીવ જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે આપણે ધમપછાડા કરતા હોઈએ છીએ, તો આ લાખો ગાયો છે એ કતલખાને જતી હોય છે. ત્યારે આપ જોઈ શકો છો, આપ જાણી શકો છો કે આ ગાયોનો જીવ છે એ કેટલો તરફડતો હશે અને કેટલી એમની આંતરડી છે એ નિશાસા નાખતી હશે. અને એ નિશાસા માત્ર ને માત્ર જે લોકોએ વોટિંગ કર્યા છે એમને લાગવાના છે, જેઓ સત્તા પક્ષને વોટ કરે છે એમને નિશાસા લાગવાના છે. કારણ કે તમે છે એ અંધ બની અને સત્તા પક્ષને વોટિંગ કરો છો અને સત્તા પક્ષ એનો ફાયદો ઉઠાવી અને આ હજારો લાખો ગાયો છે એ કતલખાને મૂકી રહી છે. આપ જો આ વિડીયોને કેટલી ગાયો છે એ કતલખાને જાય છે, આપ જોઈ શકશો. આ વિડીયોની અંદર જુઓ કેટલી ગાયો ગાડીઓ છે એ ખીચોખીચ ગાયોથી ભરેલી છે અને આ ગાયો છે એ તમામ કતલખાને જઈ રહી છે. બે વિડીયો મારી પાસે છે, એક પછી એક વિડીયો હું આપને બતાવીશ. જુઓ, આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, આ તમામ ગાડીઓ છે એ ખીચોખીચ ગાયોથી ભરેલી છે અને તમામ ગાયો છે એ કતલખાને જઈ રહી છે. છ, સાત, જોઈ શકો છો કેટલા લોકો છે એ ઉપસ્થિત છે. આઠ, પોલીસ પણ અહીં ઘટના સ્થળે પહોંચી છે અને બધું થઈ ગયું છે. નવ, દસ, અગિયાર, બાર, જોઈ શકો છો પોલીસ પણ ઉપસ્થિત છે. તેર, ચૌદ, પંદર, હજુ પણ આગળ કેટલી બધી ગાડીઓ છે જોઈ શકો છો. લાંબી લાઈન છે એક કિલોમીટર સુધી. તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છવ્વીસ. છવ્વીસ ગાડીઓ છે એક સાથે લાઈનમાં ખીચોખીચ ગાયોથી ભરેલી. એક એક ગાડીની અંદર લગભગ દસ થી પંદર ગાયો હશે, વધારે હશે, આપણે જોઈ નથી. અને કઈ જગ્યાનો વિડીયો છે એ પણ PAVAN NEWS છે આની સ્પષ્ટતા નથી કરતો, કારણ કે આ ક્યાંનો વિડીયો છે એ મને પણ નથી ખબર. પરંતુ જે સત્ય ઘટના છે, હકીકત છે, એ આપને વિડીયોની અંદર દેખાઈ રહી છે. આ દરેક ગાયો છે એ કતલખાને જતી હતી, જ્યારે પોલીસ દ્વારા અને અહીંના લોકો છે તેમના દ્વારા રોકવામાં આવી છે અને પોલીસ ઉપસ્થિત થઈ છે ત્યારે આ દરેક ગાડીઓને રોકવામાં આવી છે. ક્યાંથી ગાડીઓ આવી છે અને કઈ જગ્યાએ જઈ રહી છે એ તમામ છે હકીકત સામે આવશે ત્યારે આપની સમક્ષ મૂકવાનો પ્રયાસ કરીશું. પરંતુ આપ જો હકીકતમાં ઇન્સાનિયતને માનતા હો તો આપને હજુ પણ આપણી પાસે સમય છે. પક્ષ બદલશો, પાર્ટ સરકારને બદલશો તો આપનો સમય છે એ હજુ પણ સુધરશે, નહીં તો અત્યારે આ દેશ છે એ કઈ દિશામાં જઈ રહ્યો છે લગભગ દરેક લોકો છે ભલી ભાંતિ જાણી શકો છો. અને આપના હાથમાં છે આ સત્તાને પલટવાનું, દરેક વ્યક્તિના હાથમાં છે. જો લોકો ચાહે તો શું નથી કરી શકતા? ત્યારે જો આપ આ અંધભક્તિમાં આમને આમ લોથપોથ રહેશો તો આ જ રીતે છે એ ગાયો કતલખાને જઈ રહી છે. આવતીકાલે તમારા બાળકો પણ આ જ રીતે ગાડીઓમાં ખીચોખીચ ભરાયેલા હશે. જો આપ પ્રશ્ન ઉઠાવશો સરકારના વિરોધમાં તો આપ પણ છે એ આ જ જગ્યાએ આપનું સ્થાન પણ હશે. ગાડીઓમાં આપ ખીચોખીચ ભરેલા હશો, જેલોમાં બંધ કરવામાં આવશે. જો આપ સત્તા પક્ષને પ્રશ્ન કરશો, અત્યારે મીડિયાને છે એ દબાવવામાં આવી રહ્યો છે. આવતીકાલનો સમય એવો આવશે કે જ્યારે લોકો કોઈ પ્રશ્ન ઉઠાવશે ત્યારે લોકોને પણ આ જ રીતે છે નજરકેદ કરવામાં આવશે. પણ હજુ પણ એક બીજો વિડીયો છે, હું આપને બતાવી દઉં. બીજો વિડીયો એ પણ એ જ રીતે છે, ખીચોખીચ ગાયોથી ભરેલો છે અને હજારો ગાયો છે એ કહેવામાં આવી રહ્યો છે કે અદાણી પોર્ટ છે, પરંતુ PAVAN NEWS આની સ્પષ્ટતા નથી કરતો. જો આ વિડીયો આપ જુઓ અને આપની જો આપના પણ જરા પણ ઇન્સાનિયત હોય તો મારી વાતને ધ્યાનથી સાંભળો અને આને અનુસરવાનો પ્રયાસ કરો. સરકારને બદલશો તો સમય બદલશે, એક વસ્તુને ધ્યાનમાં રાખજો. જો આ વિડીયો જોઈ શકો છો કેટલી ગાડીઓ છે એ ગ્રાઉન્ડ પર પડેલી છે. આ ગાયોમાં ઉપરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે કે હજારો ગાયો છે એ ટ્રેલરોમાં ભરેલી છે. મોટા મોટા ટ્રેલરો છે, એક એક ટ્રેલરમાં વીસ વીસ પચીસ પચીસ ગાયો છે એ ભરેલી છે અને આ દરેક ગાયો છે એ કતલખાને જઈ રહી છે. એવું નથી કે આ ગાયો છે એ ક્યાંય બીજે લઈ જવામાં આવી રહી છે, વેચવામાં આવી છે, કોઈ માલધારીને આપવામાં આવી છે, પરંતુ સ્પષ્ટપણે આ ગાયો છે એ કતલખાને જઈ રહી છે. જો આપમાં ઇન્સાનિયત હોય તો હજુ પણ સુધરી જજો, હજુ પણ સાંભળજો મારી વાતને ધ્યાનથી સાંભળો અને સરકાર બદલવાના પ્રયત્નો કરો, જેથી કરીને આવનારા સમયમાં આપે આ મુશ્કેલીનો સામનો ન કરવો પડે, આવા દ્રશ્ય ન જોવા પડે, એટલા માટે થઈ અને સરકારને બદલશો.
જો આપને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરી અને દરેક લોકોમાંની આત્માને છે એ આ ઉજાગર કરે અને આ વિડીયોને વધુમાં વધુ લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપને જો જાણવા મળ્યું હોય, જો આપ માહિતી શેર કરવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવી દરેક માહિતી અમે આપના સુધી પહોંચાડી શકીએ. ધન્યવાદ.